આગામી ત્રીસ નવેમ્બર બે હજાર પચીસને રવિવારના રોજ સમસ્ત શ્રી ચોવીસ ગામ રાણા સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન સંખેડા મુકામે કરવામાં આવ્યું છે જે ભાગરૂપે શ્રી ચોવીસ ગ્રામ રાણા સમાજ મહિલા સંગઠન દ્વારા વડોદરાના દીપ્તીબેન રાણાની આગેવાની હેઠળ સુખધામ ડભોઈ ખાતે મહિલા સંમેલન રાખવામાં આવ્યું હતું આ સંમેલનમાં રાણા સમાજની મહિલાઓ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહી આગામી સમૂહ લગ્ન પૂર્વે તમામ પ્રકારની તૈયારીઓ અને સફળતાપૂર્વક સમૂહ લગ્નને પાર પાડવાના હેતુ સાથે સંખેડાથી ગીતાબેન રવિભાઈ રાણા અને રાજપીપળા ખાતે રહેતા ને નેહાબેન અવિનાશભાઈ રાણા અને કાયા સોનલબેન દીપકભાઈ રાણા ચર્ચા કરવામાં આવી હતી ચોવીસ ગામ રાણા સમાજ મહિલાઓની અલગ અલગ ટીમ બનાવી તમામને સમૂહ સફળતાપૂર્વક પાર પાડવાની કામગીરી સોંપવામાં આવી હતી અત્યાર સુધીમાં સમૂહ માટે ચૌદ જેટલા જોડાઓના નામ નોંધાઈ ચૂક્યા છે આવનારા સમૂહ કામગીરીની ખૂબ મોટી જવાબદારી ચોવીસ ગામ રાણા સમાજ ના મહિલા પ્રમુખ મનીષાબેન અનુરાગભાઈ રાણા એ સ્વીકારતા તમામ મહિલાઓ આ આયોજન સફળ બનાવવા અત્યાર સુધી જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે ચોવીસ ગામ રાણા સમાજ મહિલા સંગઠન દ્વારા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે આ આયોજનમાં શરૂઆત કરવામાં આવી ગંભીર આવૃત્તિ દુર્ઘટનામાં દિવંગતોને મૌન પાડીને શાંતિ અર્પણ કરીને આ આયોજન જે મિટિંગનું કરવામાં આવ્યું હતું એ તારીખ ત્રીસમી નવેમ્બર બે હજાર રોજ આવનાર સમયમાં જે સમૂહ લગ્ન છે એમાં બાર જોડા જેટલા લગભગ અત્યારે નામ નોંધાયા છે આ જોડાઓના સમૂહ લગ્ન માટેનું આયોજન કેવી રીતે કરવું અને આ ટીમ મહિલાઓની જે બની છે વિવિધ ચોવીસ ગામ થકી આ ટીમોને જુદા જુદા કામગીરી સોંપીને નવી એક ટીમ આયોજિત કરવામાં આવી છે આ ટીમ આવનાર સમયમાં કયું કયું કામ કરશે શું આયોજન કરવાનું છે સમૂહ લગ્ન કેવી રીતે પાર પાડવાનું છે એના ભાગરૂપે એક પૂર્વ આયોજન થકી આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આ મિટિંગમાં જે મહિલા પાંખના પ્રમુખ છે ચોવીસ ગામ રાણા સમાજના શ્રીમતી મનીષાબેન અનુરાગભાઈ રાણા દ્વારા ખૂબ મોટા પાયે જે હાથ પર કામગીરી લેવામાં આવી છે એને તમામ ચોવીસ ગામ રાણા સમાજની બહેનોની સંગઠન ટીમોએ આવકારી છે અને ખૂબ સુંદર સફળ બનાવ્યું છે